ગોધરા ખાતે લેવાયેલી નીટની પરીક્ષામાં ગેરરીતિ થયો હોવાનો ઘટવિસ્ફોટ થયો છે, જેમાં વડોદરાના રોય ઓવરસીઝ નામની સંસ્થાની સંડોવણી બહાર આવી છે. નીટ પરીક્ષામાં વિદ્યાર્થીઓની ચોરી કરાવવાનું મસમોટું કૌભાંડ ઝડપાયું છે. ગોધરા ખાતે લેવાયેલી નીટની પરીક્ષામાં ગેરરીતિનો થયો છે ઘટવિસ્ફોટ. વડોદરા રોય ઓવરસીઝ નામની સંસ્થાની સંડોવણી બહાર આવી છે. વડોદરામાં ગેંડા સર્કલ નજીક એટલાન્ટિસ કોમ્પ્લેક્સમાં આવેલી છે આ સંસ્થા. સંસ્થાના માલિક પરશુરામ રોય અને ગોધરા આરીફ વોરા સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. વિશ્વાસઘાત, છેતરપિંડી, ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમની વિવિધ કલમો હેઠળ ફરિયાદ નોંધાઈ. પરીક્ષાના ડેપ્યુટી સેન્ટર સુપ્રિન્ટેન્ડન્ટની ગાડીમાંથી મળ્યા રૂપિયા 7 લાખ રોકડ રકમ. પરીક્ષાના ડેપ્યુટી સેન્ટર સુપ્રિન્ટેન્ડન્ટના મોબાઈલમાંથી વોટ્સએપ ચેટ પણ મળી આવી છે. કુલ છ વિદ્યાર્થીઓને ચોરી કરાવી એક વિદ્યાર્થી દીઠ 10 લાખ રૂપિયા લેવાનું નક્કી થયાનું ખુલાસો બહાર આવ્યો છે. સંસ્થાના માલિક પરશુરામ રોયનું આ નિવેદન છે. સમગ્ર મામલે મને કોઈ જાણકારી નથી, હું કંઈ પણ કૌભાંડમાં સંડોવાયેલો નથી તેવું જણાવી રહ્યા છે. એસઓજી પરશુરામ રોયની અટકાયત કરી તપાસ હાથ ધરાઈ છે.
ગોધરા ખાતે જે નીટની પેપર બાબતે તપાસ ચાલી રહી છે, એ બાબતે જે એક શકમંદ ઇસમ છે, પરશુરામ રોય, તેઓને હાલ ફતેગંજ એમની ઓફિસમાંથી હાલ એમને શકમંદ તરીકે અટકાયતમાં એસઓજીએ લીધેલા છે અને આગળની જે તપાસ છે એ એસઓજી પંચમહાલ જિલ્લાને અમે કરશું અને આગળથી જે પણ આગળની જે લીગલ કાર્યવાહી છે એ આપને માહિતી ચોક્કસથી શેર કરવામાં આવશે. હાજી, એ ચોક્કસથી અમે સાથે હતા અને સવારથી આ બાબતે સર્વેલન્સની અન્ય કામગીરી ચાલુમાં હતી. આગળ જે પંચમહાલ પોલીસ આ બાબતે એકચ્યુઅલી તપાસ કરી રહી છે અને એ લોકો જ આગળની તપાસ કરશે અને એમને આગળની જે પણ કાયદેસર કાર્યવાહી છે એ એમના તરફ કરવામાં આવશે અને જે પણ આરોપીના શું રોલ છે એ બાબતે આગળથી સિનિયર અધિકારીઓ તરફથી આપણને.